પ્રસારણ આપ સાંભળી રહ્યા છો આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી. થોડી જ વારમાં સાંભળશો પ્રાદેશિક સમાચાર.
નમસ્કાર, આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે મહેસાણાના વડનગરમાં તાનારીરી મહોત્સવનો શુભારંભ કરાવશે. સ્ટેટ મોનિટરિંગ સેલે પાલનપુર અને મહેસાણામાંથી કેફી પદાર્થના જથ્થા સાથે 7 આરોપીની ધરપકડ કરી. રાજ્યમાં 13 લાખથી વધુ લોકોએ mobile health medical unit van દ્વારા ઓપીડી સેવાઓનો લાભ મેળવ્યો. આગામી 2 દિવસમાં રાજ્યના લોકોને ઠંડીથી આંશિક રાહત મળશે. Ahmedabad માં એએફસી અંડર 17 ક્વોલિફાયર્સનો આજથી મુકાબલો થશે. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે મરી મહોત્સવનો શુભારંભ કરાવશે. આ 2 દિવસના કાર્યક્રમ દરમિયાન સુપ્રસિદ્ધ કલાકારો શાસ્ત્રીય ગાયન વાદન અને લોકસંગીતના કાર્યક્રમો રજૂ કરશે. વડનગરની ઐતિહાસિક સંગીત પરંપરાને જીવંત રાખવા માટે વર્ષ 2003માં તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના પ્રધાનમંત્રી narendra modiએ તાનારીરી મહોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો. સાંભળીએ એક અહેવાલ.
ઐતિહાસિક નગરી વડનગર ખાતે ભક્ત કવિ નરસિંહ મહેતાની દોહિત્રી શર્મિષ્ઠાની પુત્રી તાનારીની યાદમાં 2003થી દર વર્ષે તાનારીરી શાસ્ત્રીય સંગીત મહોત્સવ યોજાય છે. આ વર્ષે પણ આજે સ્વર્ગીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે શુભારંભ કરવામાં આવશે. તેમજ સુપ્રસિદ્ધ શાસ્ત્રીય ગાયિકા સુશ્રી કલાપિની કોમકલીને તાનારીરી સંગીત સન્માન એવોર્ડ પ્રદાન કરવામાં આવશે. 2 દિવસ સુધી સોજે શાસ્ત્રીય ગાયન, વાદન અને લોકસંગીતના કાર્યક્રમનું આયોજન કરાયું છે. આજે સુશ્રી કલાપિની કોમકલી દ્વારા શાસ્ત્રીય વાદન અને સુશ્રી ઈશાંત દવે દ્વારા લોકસંગીતની પ્રસ્તુતિ કરાશે. બીજા દિવસે ડોક્ટર સુનિંદ્રા દેસાઈ દ્વારા શાસ્ત્રીય ગાયન, નિનદ અધિકારી અને તેમની ટીમ દ્વારા શાસ્ત્રીય વાદન કરાશે. આકાશવાણી સમાચાર માટે જયંતિ ચૌધરી, મહેસાણા.
સ્ટેટ મોનિટરિંગ સેલે પાલનપુર અને મહેસાણામાંથી કેફી પદાર્થના જથ્થા સાથે 7 આરોપીની ધરપકડ કરી છે, જેમાં પાલનપુરના 4 આરોપીઓ પાસેથી 3,30,000 રૂપિયાના 110 ગ્રામ મેફેડ્રોન અને મહેસાણાના 3 આરોપીઓ પાસેથી 10 લાખ રૂપિયાથી વધુની કિંમતનો મેથા એમ્ફેટામાઇન માદક પદાર્થ મળી આવ્યો છે. આ અંગે સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ અધિક્ષક મયુર ચાવડાએ વધુ માહિતી આપી.
તપાસમાં નાર્કોટિક સબસ્ટન્સ એના પણ 2 કેસ કરવામાં આવ્યા છે. મેફાડ્રેમાઇન ડ્રગ્સ કબજે કરવામાં આવ્યું છે 11 લાખનું. અત્યાર સુધી 2025માં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા 35 ગુના નાર્કોટિક સબસ્ટન્સના દાખલ થયા છે અને આશરે 6.5 કરોડ કરતા વધારેનો મુદ્દામાલ સીઝ કર્યો છે.
નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો એનસીબીએ 2023 Ahmedabad 4 મેથિલેટ કેથિનનો જપ્તી કેસમાં બે આંતરરાજ્ય માદક પદાર્થ હેરફેર કરનારાઓને દોષિત ઠેરવ્યા છે. ખેડાની કપડવંજ અદાલતે રાજસ્થાન બાંસવાડાના રઈસ મોહમ્મદ અને Ahmedabad વટવાના ફૈયાઝ અહેમદને 14 વર્ષની સખત કેદની સજા અને 1 લાખ રૂપિયાનો દંડ પણ ફટકાર્યો છે. રાજ્યમાં 13,50,000થી વધુ લોકોએ 137 મોબાઈલ હેલ્થ મેડિકલ યુનિટ એટલે કે આરોગ્ય તબીબી વાન દ્વારા ઓપીડી સેવાઓનો લાભ મેળવ્યો છે. રાજ્યમાં 102 મોબાઈલ હેલ્થ યુનિટ અને 35 મોબાઈલ મેડિકલ યુનિટ કાર્યરત છે, જેમાં 80 આદિવાસી પટ્ટામાં, 23 અગરિયા વિસ્તારોમાં, 11 રણ પ્રદેશોમાં, 4 વન વિસ્તારમાં અને 19 સામાન્ય ગ્રામીણ વિસ્તારોમાં કાર્યરત છે. સપ્ટેમ્બર 2025 સુધીમાં આ એકમોએ ઓપીડી પરામર્શ દ્વારા 13 લાખથી વધુ નાગરિકોને સેવા આપી છે, જેમાં 5 લાખથી વધુ લોકો માટે લેબ પરીક્ષણો કર્યા છે, 8,000થી વધુ મહિલાઓને પ્રસૂતિ પહેલાની સંભાળ પૂરી પાડી છે અને 1,000થી વધુ ઉચ્ચ જોખમ ધરાવતી ગર્ભાવસ્થાની ઓળખ પણ કરી છે. આગામી 2 દિવસમાં રાજ્યના લોકોને ઠંડીથી આંશિક રાહત મળશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 48 કલાકમાં રાજ્યમાં ઠંડીમાં ઘટાડો થઈ શકે છે. બીજી તરફ હાલ રાજ્યમાં 11 ડિગ્રી સેલ્સિયસ તાપમાન સાથે કચ્છનું નલિયા સૌથી ઠંડુ શહેર રહ્યું છે. આ અંગે હવામાન વિભાગના નિયામક ડોક્ટર એ કે દાસે વધુ માહિતી આપી.
21 नवंबर से लेकर 27 नवंबर तक मौसम आमतौर पर शुष्क रहने का पूर्वानुमान है। न्यूनतम तापमान है इसमें अगले 48 आवर में ग्रेजुअल राइज रहेगा, कोई बड़ा बदलाव नहीं रहेगा। और Ahmedabad का जो पूर्वानुमान है मेनली क्लियर स्काई रहेगा और तापमान जो है 18 डिग्री सेंटीग्रेड के आसपास रहने का पूर्वानुमान है। Ahmedabad में 16.7 डिग्री सेंटीग्रेड रिकॉर्ड हुआ है।
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ પર જિલ્લાના વિવિધ સ્થળો પર પદયાત્રા યોજાઈ રહી છે, જે અંતર્ગત છોટાઉદેપુરની સંખેડા વિધાનસભામાં યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું. આ પદયાત્રાને ધારાસભ્ય અભયસિંહ તડવીએ પ્રસ્થાન કરાવી હતી. મહાનુભાવોના હસ્તે સરદાર પટેલની પ્રતિમાને ફુલહાર કરી પુષ્પાંજલિ આપી હતી, જેને લઈ ધારાસભ્ય અભયસિંહ તડવીએ માહિતી આપી.
સરદાર સાહેબની એકતા યાત્રા બોડેલી નગરમાંથી એપીએમસીમાંથી શરૂ કરવામાં આવી છે અને આ પ્રસંગે અમારા જિલ્લા ભાજપના પ્રમુખ ઉમેશભાઈ રાઠવાજી, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી મલકાબેન, અમારા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી, બધા જ આગેવાનો દ્વારા અને બાળકો સાથે આ યાત્રાને પ્રસ્થાન કરાવીએ છીએ.
ભાવનગરના રૂપાણી સર્કલથી સરદાર સ્મૃતિ સુધી ધારાસભ્ય સેજલ પંડ્યાના અધ્યક્ષસ્થાને સરદાર @150 યુનિટી માર્ચ અંતર્ગત ભવ્ય પદયાત્રા યોજાઈ. આ પદયાત્રા એકતા અને રાષ્ટ્ર પ્રત્યેની પ્રતિબદ્ધતાનું પ્રતીક બની હતી. આ પદયાત્રા પૂર્વે શહીદોના પરિવારોનું સન્માન કરાયું હતું. જપરા ગામમાં ધારાસભ્ય રીતેશ વસાવાના હસ્તે સરદાર પટેલ યુનિટી એકતા પદયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો. સરદાર વલ્લભભાઈ પટેલના પરિવારજનોએ તાજેતરમાં એકતાનગર ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી. મુલાકાત દરમિયાન સરદાર વલ્લભભાઈ પટેલના પૌત્ર ગૌતમ પટેલે ભવ્ય સ્મારકના રોજગારીની પ્રશંસા કરી.
આટલા બધા લોકો એમાં ઇન્વોલ્વ થયા અને બધાના મોઢા પર અમે આમ ખુશી જોઈ, ત્યાંના જે લોકો હતા એ, એટલે એ સારું લાગ્યું. તો સારો મોટો પ્રોજેક્ટ છે, એટલે એમને બી સારું લાગ્યું હોત કે પ્રોજેક્ટ થાય છે આવા. તો આમાં અમે જાણ્યું કે પાણી બી આવશે, નર્મદાનું પાણી તો આવે જ છે, પ્યુરિફાય થાય છે અને.
મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ એસઆઈઆર અંતર્ગત પોરબંદર જિલ્લામાં વિશેષ કેમ્પનું આયોજન. જિલ્લાના દરેક વિધાનસભામાં આજે અને આવતીકાલે સવારે 9થી બપોરે 1 વાગ્યા સુધી બીએલઓ મતદાન મથક પર હાજર રહી ગણતરી પત્રક વિતરણ, પરત લેવા અને 2002ની મતદાર યાદીમાં નામ શોધવા સહિતની કામગીરી કરશે. ત્યારે 1/11/2025ના રોજ 18 વર્ષ કે તેથી વધુ વય થતી હોય તો ફોર્મ નંબર 6 ભરી અચૂક મતદાર યાદીમાં નામ નોંધણી કરાવવા જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટરે ખાસ અપીલ કરી છે. Ahmedabad માં આજથી એએફસી અંડર 17 ક્વોલિફાયર્સનો પ્રારંભ થશે. Ahmedabad ના એકા અરેના ટ્રાન્સસ્ટેડિયા ખાતે આજથી 30 નવેમ્બર દરમિયાન AFC under 17 Asian cup ક્વોલિફાયર્સના group ડીની મેચો રમાશે. આજે ભારત પેલેસ્ટાઇન વચ્ચે 7:30 વાગ્યાથી મેચ રમાશે. આ ગ્રુપમાં યજમાન ભારત ઉપરાંત ઈરાન, લેબનોન, પેલેસ્ટાઇન અને ચાઇનીઝ તાઇપેની ટીમો મેદાનમાં ઉતરશે. ગ્રુપ ડીના મુકાબલા 22, 24, 26, 28 અને 30 નવેમ્બરના રોજ સાંજે 4:30થી 7:30 વાગ્યાથી રમાશે. પાટણના સરસ્વતી શિશુ મંદિરની વિદ્યાર્થીની વૈશ્વી પટેલની ચેસમાં રાષ્ટ્રીય સ્તરે પસંદગી થઈ છે. ધોરણ 8માં અભ્યાસ કરતી વૈશ્વીએ ગોધરા ખાતે યોજાયેલી રાજ્યકક્ષાની 17 વર્ષથી નીચેની બહેનોની ચેસ સ્પર્ધામાં શ્રેષ્ઠ પ્રદર્શન કરીને ગૌરવ મેળવ્યું છે. તે હવે ત્રિપુરામાં યોજાનાર રાષ્ટ્રીય કક્ષાની ચેસ સ્પર્ધામાં ભાગ લેશે. આ અંગે વૈશ્વીએ વધુ માહિતી આપી.
મને નાનપણથી જ ચેસ શીખવામાં બહુ રસ હતો. હું ધીરે ધીરે સારું ચેસ શીખવા માંડી અને મને સારું આવડવા માંડ્યું. પછી હું gujarat રાજ્યના દરેક શહેરો, જિલ્લા અને તાલુકામાં રમવા જતી. બધી જગ્યાએ લઈ જવા માટે મારા પેરેન્ટ્સે મને બહુ સારો સપોર્ટ કર્યો અને સ્કૂલે પણ મને બહુ સારો સપોર્ટ કર્યો. મારો ગોલ એવો છે કે હું આંતરરાષ્ટ્રીય પ્લેયર તરીકે ઓળખાઉં અને મને ઓલિમ્પિકમાં જવા મળે. હું અત્યારે નેશનલ રમવા જવાની છું. એ.
પશ્ચિમ રેલવે બાંદ્રા પાલીતાણા વચ્ચે વિશેષ ટ્રેન દોડાવવાનો નિર્ણય કર્યો છે. ટ્રેનમાં સુપરફાસ્ટ એક્સપ્રેસનું ભાડું વસૂલ કરાશે. પાલીતાણા બાંદ્રા ટર્મિનસ સુપરફાસ્ટ 24 નવેમ્બરે રાત્રે 8:30 વાગે પાલીતાણાથી ઉપડી બીજા દિવસે સવારે 10:45 વાગે બાંદ્રા ટર્મિનસ પહોંચશે. ટ્રેનનું બુકિંગ આજથી શરૂ થશે. અને અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે મહેસાણાના વડનગરમાં તાનારીરી મહોત્સવનો શુભારંભ કરાવશે. સ્ટેટ મોનિટરિંગ સેલે પાલનપુર અને મહેસાણામાંથી કેફી પદાર્થના જથ્થા સાથે 7 આરોપીની ધરપકડ કરી. રાજ્યમાં 13 લાખથી વધુ લોકોએ mobile health medical unit van દ્વારા ઓપીડી સેવાઓનો લાભ મેળવ્યો. આગામી 2 દિવસમાં રાજ્યના લોકોને ઠંડીથી આંશિક રાહત મળશે. Ahmedabad માં એએફસી અંડર 17 ક્વોલિફાયર્સનો આજથી પ્રારંભ થશે. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ 7:45 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
Akashvani Ahmedabad વડોદરા. હવે.